આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
કાકડકોપર ગામેથી 9 ફૂટ લાંબો અને 16 કિલો વજનનો મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું. નાના પોંઢા રેન્જને લગતા કાકડકોપર ડોકિયા ફળિયા રહેતા સાગરભાઈ છોટુભાઈ બારભોયાના ઘરના પાસે અજગર નજરે આવતા સેવાભાવી નાગરિક ધર્મેશભાઈ અને અંકિતભાઈએ વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી, ધરમપુર, કપરાડાના વાઇલ્ડલાઇફ રેસ્ક્યુનર જતીનભાઈ પટેલને ટેલિફોનિક જાણ કરતા તેમણે વાઇલ્ડલાઇફ રેસ્ક્યુનર અને ટ્રસ્ટી એવા મુકેશભાઈ વાયાડને ફોન કર્યો. મુકેશભાઈ વાયાડ ઘટના સ્થળ રૂબરૂ પહોંચી અજગરને જોયા બાદ કપરાડા વનવિભાગના આરએફઓ અંકિતભાઈ પટેલ અને નાના પોંઢા રેન્જના ઇન્ચાર્જ સંભાળનાર આરએફઓ અંકિતભાઈ પટેલ અને નાના પોંઢા રેન્જના સ્ટાફને ટેલિફોનિક જાણ કર્યા બાદ અજગર રેસ્ક્યુ કર્યો. ત્યારબાદ અજગર રેસ્ક્યુ કરી અજગરને પાણીવાળી જગ્યાએ છોડવામાં આવ્યોની પૂરી માહિતી મોબાઈલ વોટ્સએપ પર મોકલી આપવામાં આવી હતી.